નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું suresh ni vato motivation ચેનલમાં. તો મિત્રો, આજનો આ વિડીયો જ્યારે કોઈ તમારી નિંદા કરે ત્યારે તમારે કેવા વિચારો રાખવા એ વિશેનો છે. ચેનલમાં નવા હોવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને અંત સુધી જુઓ. નંબર 1, જે લોકો પોતાની ઉપર વિજય પ્રાપ્ત કરી લે છે એમને માન સન્માન, સુખ દુઃખની પરવાહ નથી રહેતી. આ હંમેશા યાદ રાખજો. માણસ સફળ થાય એટલે લોકો એની ખરાબીઓ પણ કાઢશે, એને નીચો દેખાડવાની કોશિશ પણ કરશે. એ વાતથી ક્યારેય પણ ગભરાવવું નહીં. બસ ખાલી તમે સાચા છો તો સાચા રસ્તે ચાલતા રહો અને સારા કર્મ કરતા રહો. નંબર 2, તમને જે પણ કંઈ મળ્યું છે એની ઉપર ક્યારેય ઘમંડ ના કરશો અને ના બીજા લોકોથી ઈર્ષ્યા કરો, કેમ કે ઘમંડ અને ઈર્ષ્યા કરવાવાળા લોકોને ક્યારેય પણ મનની શાંતિ નથી મળતી. નંબર 3, જો તમારે સારું બનવું જ હોય તો પોતાના મા બાપ અને ભગવાનની નજરમાં સારા બનો. દુનિયાના લોકોનું તો શું છે, એ તો તમારા સફળ થવાથી પણ બળશે અને તમારી નિષ્ફળતામાં પણ હસીને તમારો મજાક બનાવશે. કોઈની ઈર્ષ્યા કરીને માણસ તેનું તો કંઈ પણ નથી બગાડી શકતો, પણ પોતાની ઊંઘ અને સુખ ચેન અવશ્ય ખોઈ બેસે છે. મેં સારું બનીને પણ જોઈ લીધું, લોકો તો ત્યારે પણ મને ખરાબ જ કહેતા હતા. કોશિશ કર્યા વગર ક્યારેય પણ સુધાર નથી આવતો. સંઘર્ષ અને પ્રયત્ન ક્યારેય બેકાર નથી હોતો. ઘણી મહેનત પછી બદલાય છે કિસ્મતની રેખાઓ. રાતોરાત ક્યારેય ચમત્કાર નથી થતો. લોકો તમને કેવી નજરોથી જુએ છે એ જરૂરી નથી, પણ તમે પોતાને કેવી નજરોથી જુઓ છો એ જરૂરી છે.
શરીર સુંદર હોય કે ન હોય, પણ શબ્દો સુંદર હોવા જોઈએ, કેમ કે લોકો ચહેરાઓ ભૂલી જાય છે પણ શબ્દો નહીં. શબ્દો અને વ્યવહાર જ માણસની સાચી ઓળખાણ છે. ચહેરા અને હેસિયતનું તો શું, એ તો આજે છે તો કાલે નહીં. માફ કરતા અને શાંત રહેતા શીખો. તમે એવી તાકાત બની જશો કે પહાડ પણ તમને રસ્તો આપી દેશે. આજકાલના સંબંધોથી તો એ વધારે સારું કે એકલા રહો, કેમ કે જેટલા ઊંડા સંબંધો એટલી વધારે આશા, જેટલી વધારે આશા એટલા ઊંડા ઘાવ. જો જિંદગીમાં આગળ વધવું જ હોય તો એકલા ચાલતા અને એકલા જીવતા શીખી લો, કેમ કે જરૂર પડવા પર આ દુનિયા કોઈની નથી થતી. મોઢા ઉપર કડવી વાતો કહેવાવાળા લોકો ક્યારેય પણ દગો નથી કરતા. ડરવું તો મીઠું બોલવાવાળા લોકોથી જોઈએ, જે દિલમાં નફરત પાળે છે અને સમય આવે બદલાઈ જાય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.